એકનો એક ફરાળ ખાઈ અને કંટાળી જઈએ, તો દર વખતે આપણે આવી રીતે ઓછી મહેનતમાં અને ઓછા સમયમાં કંઈક બનાવવાનું પસંદ કરતા હોઈએ. તો આજે આપણે ફરાળી બટાકા વડા બનાવશું, જે એકદમ ટેસ્ટી હોય છે અને બુઝુર્ગ પણ આને આરામથી ખાઈ શકે છે. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો ફરાળી બટાકા વડા બનાવવા માટે મેં ફરાળી લોટ લઈ લીધો છે. આ તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર ઉપર આરામથી મળી જશે. તો 1 કપ લોટ લઈ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને હવે આપણે આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ બેટર બનાવી લેશું. અને સાઈડમાં મેં બટેટા પણ બાફવા માટે રાખી દીધા છે. અને આ મેં ઘણી બધી વાર જણાવ્યું છે અને ફરીથી પણ તમને જણાવી દઉં કે આપણે પાણી થોડું થોડું જ ઉમેરતા જવાનું, જેથી આપણે ગાંઠા ભાંગવામાં એકદમ સરળ રહે. અને આ ભજીયા તમે શિંગોડાના લોટમાં પણ બનાવી શકો છો, પણ તમારે ધ્યાન રાખવાનું કે રાજગરાના લોટનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર ફાટી જશે અને તેલમાં જઈને છૂટા પણ પડી જશે. એટલે તમારે આ ફરાળી લોટમાં જ બનાવવાના. તો મેં આવી રીતે એકદમ સરસ બેટર બનાવી લીધું છે અને તમે જોઈ શકો છો કે આ બેટર આપણું એટલું જાડું છે, આરામથી કોટ થઈ શકે છે. અને આને તમારે વધારે પાતળું નથી રાખવાનું, થોડુંક જાડું હશે તો ચાલશે, પણ પાતળું બેટર નહીં રાખવાનું. હવે આપણે આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ અને બટાકાવડાનો મસાલો આપણે તૈયાર કરી લઈએ. બટાકાવડાના મસાલામાં મેં બટેટા બાફી અને ઠંડા કરી અને છાલ ઉતારી લીધી છે અને આવી રીતે આપણે હાથની મદદથી આને છૂંદો કરી લેશું. આપણે આને એકદમ મેશ નથી કરવાના, આમાં કોઈ આખો ટુકડો રહી જાય તો પણ કંઈ વાંધો નથી આવતો. તો આપણે બટેટા ઠંડા જ હોવા જોઈએ, એટલે તમારે બટેટાને પહેલાં જ બાફી લેવાના. હવે આપણે આમાં મસાલા કરીએ. મસાલામાં મેં આવી રીતે મીઠું મેં બટાકા બાફવામાં ઉમેર્યું હતું, એટલે અત્યારે આમાં નથી ઉમેરતી. તમે વધારે મીઠાવાળું જમતા હોય તો તમારે ઉમેરી દેવું. 1 ટીસ્પૂન જેટલી આખી ખાંડ લઈ લીધી છે. શિંગદાણાનો ભૂકો કરી અને લઈ લીધો છે. મરચાં આવી રીતે કટ કરી લીધા છે. આદુને ઝીણું પીસી અને લઈ લીધું છે, તે પણ આપણે ઉમેરી દઈશું. મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો છો. તમે આમાં લીલું મરચું પણ ઝીણું છૂંદી અને ઉમેરી શકો છો. સાથે મેં તજ, લવિંગ અને મરીનો ભૂકો કરી અને લઈ લીધો છે, તે આપણે ઉમેરી દઈશું. આમાં આપણે ગરમ મસાલો નથી ઉમેરવાનો. સાથે મેં લીલા ધાણા કટ કરી અને લઈ લીધા છે. ધાણાનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખશું. અડધા લીંબુનો રસ લઈ લીધો છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આવી ઘણી બધી ફરાળી રેસીપી મારા ચેનલમાં મૂકેલી છે, જેની પ્લેલિસ્ટ છે, તમે ત્યાંથી જોઈ શકો છો.
અને આવી જ રીતે એક બટેટા બાફ્યા વગર પણ ફટાફટ 10 જ મિનિટમાં બની જાય તેવો કાચા બટેટાનો ટેસ્ટી ફરાળની રેસીપી પણ મેં મારા ચેનલમાં મૂકેલી છે. તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેમાં આપણે બટેટા બાફવાની કે કોઈ ઝંઝટ નથી હોતી. હવે આપણે આવી રીતે મીડિયમ સાઇઝના ગોળા બનાવી લેવાના છે. ગોળા તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા બનાવી શકો છો. તો આવી રીતે બધા ગોળાને બનાવી લઉં છું અને સાઈડમાં આપણે ધીમા ગેસે તેલ પણ ગરમ કરવા માટે રાખી દઈશું. આવી રીતે આપણા બધા ગોળા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને એક એક કરી અને આપણા આ જે ખીરું છે તેમાં આપણે ઉમેરતા જઈશું અને સરસ મિશ્રણમાં મિક્સ કરી અને તેલમાં ઉમેરતું જવાનું છે. અને આવી રીતે અને આપણે જે બચી ગયેલો લોટ છે તેને આપણે આમાં જ નિતારી લેવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે તો હું એક એક કરી અને હવે આમાં પૂરી દઈશ અને આને પલટાવવામાં આપણે ઉતાવળ નથી કરવાની અને અલગ અલગ ઉમેરવાના છે, નહીંતર આ ચોંટી જશે. તમે પણ આ હોળી ઉપર એક વખત આવી રીતે જરૂર ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. અને જો અચાનક કોઈ આવી જાય તો કાચા બટેટાની રેસીપી પણ છે, તે પણ તમે જરૂર ટ્રાય કરજો. હવે આપણે આના ઉપર આવી રીતે તેલ ઉમેરશું અને પછી આનો કલર બદલાય ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. હવે આ ઘણા બધા ચડી ગયા છે તો આપણે આને પલટાવશું અને તમે જોઈ શકો છો કે આ ગોટા આવી રીતે એકબીજા સાથે ચીપકી ગયા છે. તો આપણે આને અત્યારે તેલમાં જરાય છૂટા નથી કરવાના, નહીંતર તે ફાટી જશે અને અંદરથી બટેટાનો મસાલો નીકળી જશે. આ જ્યારે તળાઈ જાય અને આપણે પ્લેટમાં કાઢીએ ત્યારે જ આને આપણે છૂટા કરવાના. તો એકદમ સરસ આપણા બટાકાવડા તળાઈ ગયા છે. તો આવી રીતે બધા બટાકાવડા મેં તળી અને તૈયાર કરી લીધા છે. હવે તમને ખોલીને પણ બતાવું. અને આ સાથે પીરસેલો ટમેટાનો સોસ છે, જે પણ ફરાળી છે. તેની રેસીપી પણ મેં મારા ચેનલમાં મૂકેલી છે, તેની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.